મેં એવા ઘણા પરિવારમાં જોયું છે મિત્રો, સંઘર્ષ થાય સ્વભાવના. જો આપણે ખરેખર શ્રેષ્ઠ ન હોઈએ, અગર કર્મોની વાત કરતા હો તો કર્મો આપણા સારા ન હોય, આપણા આપણો વારસો સારો ન હોય, તો મનુષ્ય તરીકે આપણું અવતરવું મુશ્કેલ થઈ જાય. આપણે મનુષ્ય છીએ એનું શ્રેષ્ઠ ઉદાહરણ આપણે કંઈક સારું કાર્ય સારા સારી જગ્યાએ કર્યું હશે. એટલે હું ઘણી વખત સંસ્થાઓમાં એવું કહું, મેનેજમેન્ટના ભાગમાં ફરિયાદો આવતી હોય એકબીજાની, ત્યારે મારો અભિપ્રાય એવો હોય કે એની કામ કરવાની પદ્ધતિ ખોટી હોઈ શકે, બાકી છે તો માણસ જ. એને વિચારવાની પદ્ધતિ ખોટી હોઈ શકે. અમારે ઘણી બધી, હું આ ઇન્ડસ્ટ્રીઝમાં મેનેજમેન્ટનું કામ કરું ત્યારે મારે આવી સમસ્યાઓ મારી સામે આવે, કાઢી મૂકવાની વાત આવે, નોકરી છોડાવી દેવાની વાત આવે, આવું બધી વાત આવે, ત્યારે હું એને જવાબ આપું કે એ એનું સમાધાન નથી. કોઈ માણસને તમે નફરત કરો એ એનું સમાધાન નથી. કોઈ માણસને કાઢી મૂકે, એક એક પતિ પોતાની પત્નીને છૂટાછેડા આપવાની વાત કરે સમસ્યાઓના ભાગરૂપે, એ એનું સમાધાન નથી. એ તો બીજી આવશે કે બીજા સાથે જોડાશે, ત્યાં પણ એકડે એકથી જ ખૂટવાનું થશે. અને આ જ સ્વભાવ અને વિચાર સાથે જો બીજા સાથે જોડાવાનું હોય ત્યારે હું ફેમિલી કોર્ટમાં કહેતો બહેતર છે કે આની સાથે જ તમે વિચાર સુધારી લો, સંબંધ સુધરી ગયેલો પડેલો છે. તર્કને જરા બાજુમાં મૂકવો પડે. અને મને એ જ ખબર નથી, હું આરોપ નથી મૂકતો, મારા સ્વ અનુભવો છે કે બહેનો ઘણી બધી તર્ક વગર શિક્ષણમાં કેવી રીતે કરી શકે છે? શિક્ષણ એટલું બધું ન હોય ને તર્ક જેટલા એડવોકેટ સાહેબ ન કરી શકતા હોય કોર્ટમાં, એટલી બધી તર્ક કરે, દલીલો કરે. આ અહીંયા જ કેમ મૂક્યું? મારી સાથે પણ થાય, તમે ચિંતા નહીં કરતા. ક્યાં ગયા છે ને? હા, શું કામ એટલી બધી દલીલો? એક સુખને સાધવું છે આપણે સાથે મળીને. આપણું દાંપત્ય જીવન જે છે એ એ એક પુરુષ અને એક સ્ત્રી જો કોઈ એવું માનતા હોય કે માત્ર શારીરિક રિલેશનને કારણે નહીં, આખી જીવનની નૈયા છે એને એને પાર પાડવાની. એટલે હું જ્યારે ફેમિલી કોર્ટમાં કાઉન્સલર તરીકે ખૂબ પહેલાં સાંભળો, બહુ ઘરમાં સાંભળવાની ટેવ પુરુષો પાડે બહુ સુખી થાય. લો જાગો છો? જો ઘણાએ તાળીઓ નથી પાડી એને વાંધો નહીં હોય. એ પુરુષો જાગો છો પાછળ? મારે તો તમે ત્રીસ હો એટલે મારે અહીંયા ત્રણ લાખ બેઠા છે, મારા માટે એવું છે, કારણ કે હું એક બીજા સ્ટેજ ઉપર બેઠો છું. તમે હોકારા દેહો તો આ ઊંઘ ઉઠશે ના. એવોર્ડ ASHWIN SUDANIનો નથી, તમારા બધાયનો છે બધા.
કોણે કીધું આ એવોર્ડ મારો છે? અગર કોઈ એવો દાવો કરે તો હું ના પાડી દઉં. આ તો સમગ્ર ગુજરાત માટે આપણે અહીંયા ભેગા થયા છે, આ એનું ગૌરવ છે. હું ક્યારે દાવો ન કરી શકું, હું શબ્દ જ ખોટો છે પહેલા તો. અને આ સૌથી મોટી સમસ્યા પતિ પત્નીમાં હુંથી ચાલુ થાય. અને કેટલું બધું અમે જો કે આ અત્યારે વાત મારે સાંજે જ કરવી છે પારિવારિક સેમિનારમાં. કેટલા બધા આ આપણે બધા એટલા બધા તીવ્ર થઈ જઈએ. એક સાતસો રૂપિયાની સાડી ઘરમાં બધા જ ભેગા થઈ અને એક સ્ત્રીને ન લીધી અને પછી સરસ મજાની રીતે પચીસ થી પચાસ હજાર ફી બીજા એક બેનને આપે છે, એડવોકેટ હોય. આ જુઓ તો ખરા, એક વિચાર માંગી લે, હું વિચારતો હોઉં. સાતસો રૂપિયાની સાડી બા ના પાડે છે, નહીં લેવાય, ન લેવાય. બાએ ના પાડી. કેમ ના પાડી? બેન ભીમ અગિયારસના દિવસે આવ્યા હતા, એને નહોતી લઈ આપી એટલે તને ના લઈ આપી. સરસ. બેનને અહીંયા રહેવાનું કે એની સાસરીમાં રહેવાનું? બેનને એની સાસરીમાં રહેવાનું, આ સ્ત્રીને અહીંયા રહેવાનું. બેનના હસબન્ડ બાંધકામમાં છે, હીરામાં છે, સારી શોપ છે, એને નહીં લઈ આપો તો ચાલશે. મારે મારા ભાઈના ઘરે શ્રીમંતના પ્રસંગમાં જવું છે, ત્યાં જરૂર છે. અને મને તો એ પણ નથી સમજાતું આટલા વર્ષોમાં. બધા જ પુરુષો જાણે છે કે સ્ત્રી સાથે સૌંદર્ય છે એ ઈશ્વરે આપેલો અબાધિત અધિકાર છે. સ્ત્રીએ સૌંદર્ય કરવું, એ સૌંદર્યને પોષવું, એને સારા દેખાવું, સંપૂર્ણ મર્યાદામાં રહીને પોતાના શરીરને શણગારવું એ એનો અબાધિત અધિકાર છે. આ પુરુષો જાણમાં હોવા છતાં અને મેરેજ કર્યા પછી પણ એને ખબર હોય છે કે મારે ત્રણ કપડાં ત્રણ જોડી હશે તો એમને તો સાત જોડી રહેવાના, પણ જો મારે સાત હશે તો એને એકવીસ થશે. આ બધી જ સત્ય હકીકતોની ખબર હોવા છતાં મને એ નથી સમજાતું કે આખા ઘરમાં આના ઉપર વિહવળતા શું કામ ઊભી થાય. અને આમ તમે જુઓ તો શૃંગારની વસ્તુ મોંઘી આવી આવીને આવે કેટલાની? મધ્યમ પરિવારો હોય તો પંદરસો રૂપિયાની કીટ લે, એનાથી વધારે સારો પરિવાર હોય તો પાંચ હજારની કીટ લે, એનાથી વધારે સારો પરિવાર હોય તો એક્સપોર્ટ ક્વોલિટીમાં ઇમ્પોર્ટ ક્વોલિટી કોઈ લાવે તો દસ પંદર હજાર કે વીસ હજારનો પચીસ હજારનો લાવે.
બ્યુટિશિયન્સના વ્યવસાય સાથે અમે સંકળાયેલા છે, મારા વાઈફને, એટલે અમને આ બધી કીટની ભાવની થોડી થોડી ખબર હોય. પણ એ પાંચ હજારની કીટ માટેથી લઈને કે સાતસો રૂપિયાની સાડીથી લઈને આપણે કેટલું બધું પછી પે કરતા હોઈએ છીએ. ચાલો પૈસા આપીએ એનોય વાંધો નથી, પણ પેલી નાનકડી ગાંઠ જે મનમાં બંધાઈ જાય એની કોઈ દવા નથી. અને આ guinness બુકના માધ્યમથી બધા પરિવારોને આવી વાતો સમજાઈ જાય તો મને લાગે છે કે આ મહેનતનો સફળ થાય. તાળીઓ પાડો, તાળીઓ. આ તાળીઓ એટલા માટે પાડવી પડે કે મને જરૂર નથી. સાંભળો, બહુ બધી તાળીઓ સ્નેહમિલન પરિવારની અંદર બીજી સ્પીચીસમાં આપણને મળી છે, પણ અહીંયા પણ કોઈ ભૂલમાં સૂઈ ગયું હોય તાળીઓ પડે ખબર પડે કે એક સારી વાત થઈ છે. અને જો હું તમને એક વાત કરું, આખે આખા પ્રોગ્રામમાં સલાહનો કોઈ જગ્યાએ આશય નથી, કારણ કે સલાહની કોઈને જરૂર નથી. બધા જ બધી વસ્તુને સારી રીતે સમજી શકે છે. સમસ્યાઓ એ છે કે કોઈને અમલમાં નથી મૂકવું. અહીંયા પણ સારી વાતો આપ સાંભળો છો, આપ અહીંયા આવ્યા છો એ એ મારું સદભાગ્ય છે. પણ આપણા બેઉ પક્ષનું સદભાગ્ય ત્યારે કહેવાય કે આ શબ્દોથી કોઈકના જીવનમાં અમી છાંટણા પડવા જોઈએ, કોઈને અદ્ભુત સુખ મળવું જોઈએ. અને ત્યારે એક શબ્દ આપણો અહીંયા વ્યવસાયની વાત કરતા હતા કામના સિદ્ધાંતો બાબતમાં, કે જ્યારે જ્યાં માણસ જે હોવો જોઈએ ત્યારે અગર તે માણસ ત્યાં હોય તો એને સફળતા વધારે મળે. અને આપણો મુદ્દો હતો કે જ્યારે આપણે જમવા બેસીએ ત્યારે ખરેખર આપણે જમવા બેઠા હોઈએ છીએ? અરે કોઈ કહેશે હા, તો શું જમવા બેઠા હતા? લોકોના મોકલેલા પોતે નહીં પડતા વિચારો મોબાઈલમાં, કે પત્નીએ કે માએ કે બેને બનાવેલું સરસ મજાની રસોઈ, શું જમવા બેઠા હતા? મારો એ વિરોધ નથી કે મોબાઈલ ન હોવો જોઈએ અને એમાં સારી એપ્લિકેશન ન હોવી જોઈએ, પણ મારો એ વિચાર છે કે કમસે કમ ઘરના સભ્યો સાથે જ્યારે બેસીએ ત્યારે ખરેખર ઘરના સભ્યો સાથે બેસીએ. સરળ રીતે વાક્ય રચના બોલીશ ને તો નહીં સમજાય, પણ ટ્યુન સાથે બોલીશ ને તો સમજાશે. અને મારી મજબૂરી એ છે કે હું ટ્યુન સાથે બોલું તો ગળાને વધારે તકલીફ પડે, એટલે છૂટું પાડી પાડીને બોલવું પડે. પણ એટલું ચોક્કસ છે કે એક એક શબ્દમાં ખૂબ સારું વજન હશે.
ખૂબ સારું જીવન હશે. અને એટલે હું ઘણી વખત કહું કે મારા માતા પિતા અભણ છે, પણ મારા પિતા એવું કહેતા કે આપ સમાન બળની મેઘ સમાન જળની. એક વાક્ય, એક તમારો સારો વિચાર એક બાળકનું આખું જીવન તારવી દે. એટલું જો વાલીઓને સમજાઈ જાય તો મને લાગે છે કે અહીંયા આવું સાર્થક મળે. અને સૌથી મોટી બીજી સમસ્યા એ છે કે જ્યારે બાળકો નાના હોય છે ત્યારે એના મમ્મી પપ્પા અને એના પપ્પા એની ઉંમર કમાવાની હોય છે. આખી વ્યવસ્થા આપણે જોઈએ, મેં આખું ઓબ્ઝર્વેશન જોયું છે કે લગ્નની ઉંમર પછી બાળકો નાના હોય છે અને લગ્નની ઉંમર પછી કમાવાની જવાબદારીઓ વધતી હોય છે. હવે પ્રોબ્લેમ એ થાય છે, શ્રેષ્ઠ બાળકો મેળવવાની ગર્ભાધાનની બાબતમાં હું ઘણું બધું બોલું છું, ગર્ભ સંસ્કારની બાબતમાં નથી બોલતો, ગર્ભાધાનની બાબતમાં બોલું છું. અને સમાજને અત્યારે શારીરિક સંબંધોથી લઈ ગર્ભાધાનથી લઈને સત્ય હકીકતો સમજાવવાની એવા પ્રખર વાત કરનારાઓની જરૂર છે. અહીંયા બેઠેલા બધામાં લગભગ બાળકો મોટા હશે, અમુક વડીલો પણ છે, એટલે આપણે એ વિષય પર જવા પહેલા એક વસ્તુ મારે અહીંયા કહેવી છે કે આપણે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિત્વ આપણા બાળકોમાં જોઈએ અને આપણી આસપાસ જોઈએ. અહીંયા બેઠેલા દરેકને જેટલી બહેનો છે, આ વાતો રાતે પણ થશે અને હું વારંવાર કરીશ તોય તમને ગમશે. મને બહુ ગમે એ સાચી વાત કરવાની. જે બહેનો અહીંયા છે, જે અત્યારે પુત્ર વધુઓ છે અને જે માતાઓ મોટી ઉંમરના છે, એના માટે પણ વાત. તમને એક પ્રશ્ન પૂછું, વાતમાં ધ્યાન આપજો. જેટલી બહેનો અહીંયા છે, તમારા ખોળામાં બાળક છે કે આવનાર હશે, આપણને એમ થાય કે આપણો બાળક શ્રવણ જેવો બને. શ્રવણની વાર્તા આપણે બધાએ સાંભળી છે, કેવો માતૃ અને પિતૃભક્ત. પેલા વાહનો હતા નહીં, અંધ માતાને અને પિતાને પેલા કરંડિયામાં લઈ અને એને ચાર ધામની યાત્રા કરાવે. આટલો સુંદર વાત બધાને ગમે તો હા પાડો બહેનો, આવું બાળક ગમે કે નહીં ગમે? ગમે. ખાલી બેઠા બેઠા આમ આમ કરો તો હું જોઈ લઈશ. આવું બાળક તમને બધાને ગમે. દરેકને એમ થાય કે મારો દીકરો શ્રવણ જેવો હોવો જોઈએ, પણ આપણને બધાને એમ પણ ન થવું જોઈએ કે મારો પતિ પણ શ્રવણ જેવો હોવો જોઈએ. હલો, જાગો છો?
જાહેર સંમેલનમાં હું પ્રશ્ન પૂછું બહેનોને કે આપણને બધાને એવું થાય કે આપણો દીકરો શ્રવણ જેવો હોવો જોઈએ? બધા બહેનો હાથ ઊંચા કરીને હા હા હા. પછી હું ધીમે, હમણાં જ હું અહીંયા મુંજાણી ફાર્મમાં હતો, મારો સ્નેહ મિલનમાં મુખ્ય વક્તામાં, મેં પૂછ્યું હતું બહેનોને, મેં તો બહેનો તમને કેવા બાળકો ગમે? પછી મેં થોડું વિવરણ કર્યું. પછી મેં શ્રવણની સરસ મજાની વાત કરી પોતાની માતાને પોતાના પિતા માટે. પછી મેં એમને બધા બહેનોને પૂછ્યું કે બહેનો આ કેવી સરસ વાત કહેવાય, શ્રવણ જેવો દીકરો હોય તો આપણને ગમે કે નહીં ગમે? બધા જ બહેનો ઉત્સાહમાં હતા તમારી જેમ. એટલે આપણે એ એ મેં એને કહ્યું કે મેં કીધું આવી રીતના શ્રવણને, એટલે કે હા અમને બહુ ગમે શ્રવણ, અમારો દીકરો શ્રવણ જેવો થાય. બહુ તો અમુક બહેનો તો ઓડિયન્સમાં બેઠા બેઠા કે એ કે બહુ તોફાની છે સાહેબ. હોય ને, હું કહું હોય, અમે હતા નાના હતા ત્યારે તોફાની. પછી હું કહું એ એ પછી એને બીજો પ્રશ્ન પૂછું કે આ આ તમારો દીકરો શ્રવણ જેવો હોય એ તો બરાબર છે, એક જીવન મૂલ્ય છે, પણ ચાલો આપણે એક નવું નક્કી કરીએ. એટલે એક બધાને પ્રશ્ન થાય પાછો કે એ શું હશે? એટલે હું એને એમ કહું કે ચાલો આપણે એવું નક્કી કરીએ કે આપણા બધાના પતિ પણ શ્રવણ જેવા થાય, એટલે એકદમ શાંત થઈ જાય. એ તો કેમ પોસાય? અને ત્યારે મારે અહીંયા મંચ ઉપરથી કહેવું છે, બહેનો, તમારો દીકરો શ્રવણ જેવો થાય એ તમને ગમે, તમારી માતાની વિરુદ્ધમાં ન બોલી શકાય. પુરુષોને એટલી જ એની માતા વાલી હોય છે. એ કલ્પના કોઈ દિવસ કોઈએ કરી નથી. બસ એની સાથે ફાવતું નથી એટલે છૂટાછેડા લેવા છે. એને મને તો નવાઈ લાગે, પંદર દિવસ ઘરે રહી હોય એને શું નહીં ફાવતું હોય પંદર દિવસમાં? બસ જુદું રહેવું છે. બા ભલે ગામડે રહે, અહીંયા નહીં. અને તમે કોઈ એવું નહીં માનતા કે હું મારી પોતાની ફરિયાદ કરું છું. આ દરેક ઘર, એક એક ઘરની સમસ્યાઓ છે. અને ત્યારે એમ થાય કે એક સ્ત્રી બીજી સ્ત્રીને કેમ સમજી શકતી નહીં હોય? એનું શરીર એક સમાન છે, એના અંગ ઉપાંગો એક સરખા છે, એની વેદનાઓ એક સરખી છે, એની શારીરિક પીડાઓ એક સરખી છે, એની શારીરિક રચનાઓ એક સરખી છે. એટલે ઘણા બધા વિચારો, આ બધી જ વસ્તુ જોઉં ત્યારે મને એમ લાગે કે શિક્ષણનો અભાવ અને સમજનો અભાવ એ જાહેર વક્તાઓ કરતા વ્યક્તિનું પોતાનું શિક્ષણ જેટલું ઉચ્ચ કક્ષાનું હશે ત્યારે આવિર્ભાવ પૂર્વ થશે. અને પછી તો જો માનવી જીવન ઉપર સૌથી વધારે માનવાવાળો વ્યક્તિ છું આટલા બધા પ્રાણીઓની અંદર એક મનુષ્ય જન્મ એવો છે. હું તો બહુ સાયન્ટિફિકલી વાત કરું છું, મને હું એ ક્યારેય નહીં કહું કે હું સંતોની ભાષામાં વાત કરું, કારણ કે ગુરુ મહારાજશ્રીઓની ભાષામાં આ કપડાઓમાં વાત ન થાય. એ તો જેણે એ એ ચુંદડી ભેખ લીધી હોય એ વાત કરી શકે એ શબ્દોમાં, એનો આપણે અપમાન ન કરી શકીએ. આનંદ હતો જ્યારે સવારે ગુરુ મહારાજ અહીંયા હતા અને એ સુખના શબ્દો અમારા માટે બોલતા હતા, ખૂબ આનંદ હતો. પણ ક્યાંક ને ક્યાંક આપણી કડી સ્નેહમાં જોડાવી જોઈએ, હું એવું માનું છું. અને આના ઉપર તો હું જેટલી ચર્ચાઓ કરું એટલું ઓછું છે. ખોડલધામ સ્મૃતિ અંકમાં કોર્ટમાં બનતી હકીકતની ઘટનાઓને શણગારીને હું લખું છું આર્ટિકલ. રાજકોટથી ખોડલધામ સ્મૃતિ અંક બહાર પડે છે, એમાં મારા આર્ટિકલ્સ આવે છે. સંબંધોના સમીકરણમાં એવી વાર્તાઓ લખું છું કે દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક એ વાર્તાઓ વાંચ્યા પછી એની આંખમાં એકાદ આંસુ આવે છે, હા કે આ મારી સાથે ઘટના બની છે. ખૂબ નાણાકીય સદ્ધરતાવાળા વ્યક્તિઓ સુખી છે એવું જો કોઈ આપણે માનતા હોઈએ તો એ પણ દુઃખની વાત છે. માનુભાઈ, કિશોરભાઈ સાહેબ, અને આજ તો હું આ ત્રણ દિવસના મહાયજ્ઞમાં બેઠો છું, પૂજા કરવા બેઠો છું. બસ મને આટલા સાયલન્ટ શ્રોતાઓ હોય ને તો પણ મારી વાણી અસ્ખલિત વહ્યા કરશે. સમજનારો વર્ગ તો હોય. પાંચ હજાર માણસોને સંબોધ્યા છે, દસ હજાર માણસો ઉપર સંબોધન કરેલું છે, બબે કલાક વિચારોનું વાવેતર કર્યું છે. પણ જૂજ લોકો સાથે બેસીને મને ખબર છે કે આ, અને હું તમને કહી દઉં, મારે અહીંયા કહેવું જોઈએ, માતા પિતાના અદ્ભુત વારસા સિવાય શ્રેષ્ઠ વ્યક્તિત્વ ન ખીલી શકે. અને હું તમને કહી દઉં કે મારી મમ્મી અહીંયા બેઠેલી છે, મારી મા અહીંયા બેઠેલી છે, મારા બધા શબ્દો નહીં સમજી શકતા હોય, પણ એને એટલી ખબર છે કે મેં સંસ્કાર બહુ સારા આપ્યા છે. હું ચોક્કસપણે કહું છું, નહીં સમજી શકતા હોય. એક મારા ફૈબા આવેલા હતા, છે કે જતા રહ્યા નથી આવ્યા? આ આ હું જે બોલું છું એ મારા હૃદયમાંથી બોલું છું. આ મારી પૂજા છે. ઘણા વર્ષોથી વિચાર હતો કે હું, ઘણા લોકો ત્રણ દિવસનો યજ્ઞ હોમ કરે, ઘણા નવ દિવસનો કરે. મને એમ હતું કે હું આ પૂજા ત્રણ દિવસની જબરજસ્ત કરું, સમાજને એનું ફળ આપું.
શ્રદ્ધા છે કે બહુ સારો પ્રાર્થનાઓ લોકોએ કરી છે, સંતોના આશીર્વાદ છે, એટલે આપણે આ ઘણા બધા વડીલો મારી સાથે સંકળાયા છે, ઘરે આવીને આશીર્વાદ આપી ગયા છે. પણ આ હૃદયથી નીકળતી વાત છે અને આ દરેક વાતમાં ક્યાંક ને ક્યાંક થોડું થોડું આપણને વાગતું હશે, પણ સાચું કહેવાની મજા જુદી છે અને સાચું સાંભળવાનો આનંદ જુદો છે.